સુરતની ડીંડોલી પોલીસે ઈ પોકેટ કોપની મદદથી વાહન ચોરીના 12 જેટલા વાહનો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે 5.5 લાખનો મુદ્દામાલ કબજે કરી બે વાહન ચોરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતની ડીંડોલી પોલીસે ચોરીના 12 વાહનો કબજે કર્યા છે. પોલીસે ચોરીના 12 વાહનો સાથે બે ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઈ પોકેટમાં વાહનોની ડિટેલ્સમાં વાહનોના નંબરો સર્ચ કરી વાહન ચેકિંગ હાથ ધર્યું હતું અને આ ચેકિંગ દરમિયાન એક ચોરીની બાઇક સાથે આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં અન્ય 11 જેટલા બાઇકની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ઉમેશ અશોકભાઈ સરજીરાવ પાટીલ અને સંજય ભીમસિંગ રામસિંગ સેમલેની ધરપકડ કરી છે. પકડાયેલ ઉમેશ પાટીલ વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકો મળી કુલ 9 જેટલા ગુના નોંધાયેલા છે, જ્યારે સંજય સેમલે વિરુદ્ધ બે ગુના નોંધાયેલા છે. પોલીસે આરોપીઓ પાસેથી 12 જેટલી બાઇક કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.